હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. શું તમે બધા મજામાં છો? આ તમે બધા મજામાં છો? તો આજે આપણે મિની બગદાણા આવી ગયા છે. જો આ છે મિની બગદાણા. તો આપણી સાથે કોણ કોણ છે? જો હિતેશભાઈ અને આશીષભાઈ બે આપણે ખાતેથી કામ કરતા કરતા આવી ગયા. કેમ કે આજે છે પૂનમ, તો આપણે મિની બગદાણા જવાનું હતું, તો આપણે મિની બગદાણા બધા પહોંચી ગયા છીએ. તો હાલો અમે હવે મિની બગદાણા અંદર આપણે ગેટની અંદર જઈએ છીએ બધા ભાઈઓ એક સાથે. અને આ તમને બતાવી દઉં મિની બગદાણા. જો કે આ બગદાણા એવું છે કે આપણે સૌરાષ્ટ્ર ગોહિલવાડમાં જે બગદાણા આવેલું છે એવું જ એક છે નાનું ધામ બાપા સીતારામનું. પણ અહીંયા ભાઈ સુરતમાં છે, આનું નામ છે મિની બગદાણા. એટલે જેવું બગદાણામાં જે વ્યવસ્થા છે એવી જ રીતે અહીંયા આપણે વ્યવસ્થા છે. તો આશીષભાઈ, તમે શું કહેશો?
હા, અમદાવાદ સેમ સેમ મેં બગદાણા જેવું જ છે.
સેમ એમ આશીષભાઈ એમ કે સેમ આપણે ગોહિલવાડમાં જેવું બગદાણા છે ને એવું જ અહીંયા બગદાણા છે. જો આ બાપા સીતારામ.
બધું વ્યવસ્થા છે.
કેમ કે ભાઈ તો મ્યુઝિક વાગે છે થોડુંક, એટલે અવાજ આપણો નહીં આવે થોડીક વાર. એટલે બધા ભાઈ વિડીયોમાં કન્ટિન્યુ જોજો, પણ અવાજ આપણો નહીં આવે, કેમ કે અહીંયા થોડુંક મ્યુઝિક વાગે છે ને એટલે કોપીરાઇટ નહીં.
ભાવથી ઉતારું રે હું આરતી. આનંદ મંગલ ભાવથી ઉતારું રે હું આરતી. આનંદ મંગલ ભાવથી ઉતારું રે હું આરતી. આનંદ મંગલ ભાવથી ઉતારું રે હું આરતી. સજાવું રે.
આરતી સજાવું રે. કે સરદાર આરતી સજાવું રે. આરતી ઉતારું રે હું આરતી રે. આનંદ મંગલ આવતી ઉતારું રે હું આરતી આનંદ મંગલ.
હાલો મિત્રો, તો આપણે ફેક્ટરીની અંદરથી આપણે જઈને આવ્યા છીએ ભાઈ. કેવી ફેક્ટરી તમને લાગી એકવાર કોમેન્ટ કરી દેજો ભાઈ. મિની બગદાણા આપણે આવ્યા હતા ને ત્યાં આપણે ફેક્ટરીમાં અત્યારે આપણે અંદર છીએ ભાઈ. અને આગળ અમારે મારી સાથે બે ભાઈઓ આવ્યા છે, આશીષભાઈ ને હિતેશભાઈ, એ બંને ભાઈઓ આગળ છે અને હું ભાઈ પાછળ છું. ધીમે ધીમે બધું લેતા જાય શૂટિંગ ને ત્યાં આપણે આવી ગયા છીએ મિની બગદાણા. કે ભાઈ જેની કંપની છે ને એના તરફથી આ બધું પૂરું પડે છે એવું ભાઈ આપણે સાંભળેલું છે હો, આપણને ખાસ ખબર નથી પણ એવી રીતનો બધા કહે છે ભાઈ. તો હિતેશભાઈ ને આશીષભાઈ બે ભાઈ આવેલા છે. આ બધું એવું ને પાછળ વિડીયોમાં. હાલો આશીષભાઈ, તમે આવી આવો. એલા પર <laughs> મોબાઈલ મારો આમથી આમ કરી નાખ્યો તમે તો. તમે પહેલી વાર અંદર આવ્યા છો કે
કંપની નહીં, આ ત્રીજી ચોથી ફેરી.
એવું છે?
હા,
હું તો ભાઈ પહેલી વખત આવ્યો અંદર. હાલો ભાઈ, આપણે પાટણના ભાગમાં એક બાપા સીતારામનું મંદિર જે આવેલું છે ત્યાં પણ આપણે અંદર આવેલા છે. જો આશીષભાઈ ને આપણે હિતેશભાઈ બે દર્શન કરે છે, પણ આપણે દર્શન કરવા જવાનું છે. તો હાલો આપણે ધીરે ધીરે દર્શન કરવા જઈએ અંદર.
હા, મસ્ત આવે છે.
આ ભાઈ મેં તમને ઓફિસ જે બતાવી છે એ આપણે જે આ મિલના માલિક છે ને એ ભાઈની છે એમ કહે છે આ બધા લોકો. આપણને તો ભાઈ ખબર નથી, પહેલા વહેલા આવ્યો એટલે આપણને કઈ ખબર ન હોય, પણ આ અમારે ભેગા આશીષભાઈ છે કે એને એમ કીધું કે ભાઈ આ રીતનું આ ભાઈની ઓફિસ અહીંયા આવેલી છે. એને પણ ખાસ ખબર નથી, પણ એને પણ બીજા લોકોએ કીધેલું હોય ને કે આ રીતની ઓફિસ આવેલી છે, એટલે પછી એને મને કીધું. તો આપણે બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો ને આપણે હજી આગળ ઘણું જોવા જવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બધા ભાઈઓ બન્યા રહેજો ને અમારે હિતેશભાઈ ને આશીષભાઈ જો આગળ હાલતા થઈ ગયા.
હા ભાઈ, મોટું મિલ છે ને, એમાં બધી સાધનો, એટલા બધા સાધનો આવેલા છે ભાઈ, બધા સાધનો. આપણે તો પહેલી વાર આવ્યા હતા એટલે આપણને કઈ ખબર ન હોય, પણ હા ભાઈ આપણે વાત કરતા હતા, આપણે ઘરે જે ભાઈ આવેલા છે ને એને વાત કરી એટલે આપણને ખબર પડી, એવી આપણને કઈ ખબર હોય નહીં. અહીંયા ભાઈ એક પાછળના ભાગમાં જે આપણે જમવાની જગ્યા છે ને, જે હરિહર લેવાની, પાછળના ભાગમાં એક ભવાની માનું મંદિર આવેલું છે. તો આપણે ભવાની માના મંદિરે દર્શન કરવા જવાના છે બધાએ. તો અમે તો ભવાની માના મંદિરે દર્શન કરવા જઈએ છીએ, તમને પણ દર્શન કરાવીએ. તો બધા ભાઈઓ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણે પહોંચી ગયા છીએ મંદિરે, ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ. આપણે તમને મંદિર બતાવી દઉં કઈ રીતનું છે ભાઈ.
કઈ આરી થાય છે, વલસાડ આવજો તો ફોન કરજો તો આવું. બરાબર. સારું, ચાલે ઘર માટે. એ છે પછી પેલા લાવી આવો ચાલો મારે.
અને આ છે ભાઈ જે કાપડ છે ને, મિલના કાપડ એ બધું અહીંયા છે, મિલના માલિકના કાપડ જે ઉપર પડ્યા ઈ. અને નીચે ભાઈ જમવાની જગ્યા છે આપણે. તો આપણે ભાઈ તો ફાઇનલી ભવાની માના મંદિરે પહોંચી ગયા છીએ. તમને બતાવી દઈએ ભવાની માનું મંદિર. જો અમારા આશીષભાઈ બધા દર્શન કરે છે.
એ ભરતભાઈ પૂછે તો થાય હવે એમ કે તમને સોશિયલ મીડિયામાં મળો. ભરતભાઈને તમે ઉતારો. મેં કીધું જો આજે મિની બગદાણામાં આવ્યો છે, પૂનમ છે, બાપા.
આ ભાઈ બહુ મસ્ત જગ્યા છે. આપણે જમવાનું જે છે ને મિની બગદાણા ત્યાંથી અને પાછળના ભાગમાં આવે છે. તો આ ચોપાટી જેવી પણ જગ્યા છે, અસલ તમને ઓરિજિનલ ચોપાટી લાગે એવું ગાર્ડન છે અહીંયા.
અને બેસવાની જગ્યા અને સાયો પણ બહુ બહુ સારો છે ભાઈ. તો અહીંયા બધા માણસો બેઠા જ છે. તો ભાઈ આપણે આ બધું તમને બતાવ્યું, તમને કેવું લાગ્યું? તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક ને શેર કરી દેજો ભાઈ, અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો કોમેન્ટમાં જય બાપા સીતારામ લખી દેજો. મિની બગદાણા જેમ કે આપણે બગદાણા ધામ ગોહિલવાડમાં આવેલું છે એવું જ આ મિની બગદાણા છે. અને હજી આપણે ભોજન લેવાનું બાકી છે, પ્રસાદી લેવાની બાકી છે. તો આપણે બધા ભાઈઓ હમણાં થોડીક વારમાં પ્રસાદી લેવા જઈએ, તો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો અને બધા ભાઈઓ વિડીયોમાં રહેજો. અને પછી આપણે ભોજન લેવા જઈએ, કઈ રીતની જગ્યા છે ભોજન લેવાની, જે આપણે બાપા સીતારામમાં જેમ આવેલું છે ને બગદાણા, એમ જ અહીંયા આવેલું છે. તો બધા ભાઈઓ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આ જો ભાઈ જમવાની જગ્યા છે, જેમ બાપા સીતારામ કેમ બગદાણા જમવાની જગ્યા છે એ રીતની ભાઈ જમવાની જગ્યા છે અહીંયા. જેમ આપણે બગદાણા જમવાની જગ્યા છે ને એ રીતના જો જમવાનો હોલ છે, જોવો તમે.
ઓલી બાજુ બતાવો.
હાલો મિત્રો, તો આપણે પ્રસાદી લઈને હવે આપણે ઘર તરફ જવાનું છે. તો બધા એકવાર બોલી જાઓ, જય બાપા સીતારામ, બાપા સીતારામ.
બાપા સીતારામ, બાપા સીતારામ. હાલો.
બધા ભાઈઓને જય માતાજી. તો આપણે મિની બગદાણાથી આપણે આવી ગયા હતા, તો થોડોક આપણે પાસે ટાઈમ નહોતો, પછી થોડુંક કાંઈ કામ પણ કરવાનું હતું શેઠને અહીંયા, તો ટાઈમ નહોતો એટલે પછી આપણે કામે બેઠી ગયા હતા, એટલે બ્લોગ એન્ડ કરવાનો ટાઈમ નહોતો રહ્યો. પણ હવે આપણે બ્લોગ એન્ડ કરવાનો છે. તો બધા ભાઈઓને જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ ને જય મા મેલડી. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલાઇન ઘંટી દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા બધા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ પણ કરી નાખજો, જય બાપા સીતારામ. અને અહીંયા આપણે બ્લોગ એન્ડ કરવાનો છે. જય માતાજી.